આમોદ પાસેથી પસાર થતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ અત્યંત બિસ્માર અને ઉબડખાબડની સાથે કાદવ કીચડવાળો બનતા વાહન ચાલકોમાં હાઈવે ઓથોરિટી સામે રોષ જોવા મળ્યો હતો. ભરૂચ જંબુસરને જોડતો હાઈવે નંબર 64 અત્યંત ખખડધજ બનતા તાજેતરમાં જ આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. જોકે તે બાદ પણ સમસ્યા ઠેરની ઠેર જોવા મળી હતી. આમોદ ચોકડીથી લઈ સમા ચોકડી સુધીનો માર્ગ એટલી હદે બિસ્માર બન્યો છે કે અહીંયાથી પસાર થવું અત્યંત મુશ્કેલ બન્યું છે. થોડા સમય પહેલા જ કોંગ્રેસે ખાડામાં બેસીને ઉગ્ર પ્રદર્શન કરી ચક્કાજામ કર્યો હતો, જેથી તંત્ર હરકતમાં આવ્યું હતું, પરંતુ માત્ર દેખાવ પૂરતી જ કામગીરી કરી હોય તેમ ફરી આ માર્ગ ભયજનક બન્યો છે. ચોમાસા પહેલા આ માર્ગ ધૂળની ડમરીથી ઘેરાયેલો હતો, જે હવે કાદવ કીચડમાં ફેરવાયો છે. અહીંયાથી પસાર થતા વાહન ચાલકો હાઈવે ઓથોરિટી સામે ફિટકાર વરસાવી રહ્યા છે. મીડિયા સાથેની વાતચીતમાં કેટલાક વાહન ચાલકો તેમજ રાહદારીઓએ રોષ ઠાલવ્યો હતો. નેશનલ હાઈવે નંબર 64 ઉપર અવારનવાર વાહનો ફસાવાની પણ ઘટના બની રહી છે, જેને કાઢવામાં વાહન માલિકોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે છે. આ ઉપરાંત જિલ્લાના મુખ્ય મથકને જોડતો આ મુખ્ય માર્ગ હોય, વધુમાં સૌરાષ્ટ્રથી ભરૂચ જિલ્લાની વિવિધ ઔદ્યોગિક એકમોમાં આવવા જવા માટે ટ્રાન્સપોર્ટના વાહનો પણ આ જ માર્ગનો ઉપયોગ કરતા હોય છે. તે તમામ વાહન ચાલકો તંત્રના પાપે હાલાકી ભોગવી રહ્યા છે. વિકાસના નામે ચાલતી સરકાર લોક સુખાકારીની કામગીરી પર પાણીનું નામ ભૂ સાબિત કરતી હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હાલ તો તંત્ર દ્વારા બિસ્માર માર્ગનું વહેલી તકે સમારકામ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
આ રોડ કેવો છે? આ વિકાસ કેવો છે?
આવો નવો જ વિકાસ છે, કાંઈ સારો થતો જ નથી. કોઈ વસ્તુની તો આવો રોડ હોય કેટલા
આવો રોડ કોઈ જગ્યાએ જોયો નહીં.
આવો રોડ ક્યાંય જગ્યાએ જોયો નથી.
इधर उधर रास्ते में खड्डे है, इसलिए सर्विस रोड पे डाला, तो इधर एक गड्ढे में आके फंसे हैं, पूरा खड्डे खड्डे हो रखे हैं रोड। क्या कहना चाहते हैं, सड़क का कोई सुधार नहीं है यहाँ पे। तब भी आते मतलब सर्दी इसमें चौमासे चौमासे में खड्डे रहते हैं।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.